નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરમાં આમ આદમી પાર્ટીનો સ્કૂલોમાં શિક્ષણની અછતને લઈ વિરોધ જોવા મળી રહ્યો છે. કાયમી શિક્ષકોની ભરતીની માંગ સાથે વિરોધ યથાવત રાખ્યો છે. સ્કૂલોમાં શિક્ષણની અછતને લઈને વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. કાયમી શિક્ષકોની ભરતીની માંગ સાથે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. 18,000 ઓરડાની અછત છે. સુરતમાં કેટલા સમયથી 32,000 શિક્ષકોની અછત વર્તાઈ રહી છે. તો શાળા પ્રવેશ ઉત્સવને લઈને પણ વિરોધ જોવા મળ્યો છે. કલેક્ટર કચેરી ખાતે વિરોધ દર્શાવવામાં આવ્યો છે. કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિરોધ નોંધાવવામાં આવ્યો છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.